નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. આપણે ત્યાં Women's Day, Daughters Day, Mother's Day, Father's Day આ બધા દિવસો ઉજવીએ છીએ, પણ આપણે હકીકતમાં સમાજમાં એક દ્રષ્ટિ કરીએ તો હંમેશા મહિલાઓ વિશે, બાળકીઓ વિશે, માતાઓ, દીકરીઓ બધા જ વિશે કંઈક ને કંઈક લખાયું છે, પણ હંમેશા પુરુષ વિશે કંઈ લખવામાં નથી આવ્યું. પણ હંમેશા એક પ્રશ્ન ઉદ્ભવતો હોય છે કે પુરુષની વ્યથા વિશે ક્યારેય કંઈ લખવામાં નથી આવ્યું. ત્યારે આજે ઇન્ટરનેશનલ મેન્સ ડેના દિવસે આપણે વાત કરીશું પુરુષ દિવસની ઉજવણી પર. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ દર વર્ષે પુરુષોના માનસિક વિકાસ, લિંગ સમાનતા અને સકારાત્મક ગુણોની પ્રશંસા કરવાના ઉદ્દેશ સાથે ઉજવવામાં આવે છે. પુરુષ રાષ્ટ્ર, સમાજ અને પરિવારના અડીખમ આધારસ્તંભ છે. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ દર વર્ષે એક વિશેષ થીમ સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ બે હજાર ચોવીસની થીમ Mens હેલ્થ ચેમ્પિયન છે. આ થીમ પુરુષો અને છોકરાઓના સ્વાસ્થ્ય સંબંધિત છે. આ Mens day બે હજાર ચોવીસમાં ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં પુરુષોના હાર્ટ એટેક અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું વધુ સામાન્ય છે તેના વિશે વાત કરવામાં આવે છે. આ દિવસે પુરુષોને સમર્પિત દિવસ તરીકે કહેવામાં આવે છે. આ દિવસ લોકોને પુરુષો સંબંધિત સમસ્યાઓ અને યોગદાન વિશે જાગૃત કરવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસ દર વર્ષે અલગ અલગ થીમ સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે જે થીમ છે Mens હેલ્થ ચેમ્પિયન્સ, તેના પર વાત કરવામાં આવી છે અને અમુક ટિપ્સ પણ આપવામાં આવી છે. વાત શેર કરવી જોઈએ. જો તેઓ તેમની સમસ્યાઓ તેમના નજીકના કોઈને ના કહી શકતા હોય તો તેમને કહેવી જોઈએ અથવા તો વાત શેર કરવી જોઈએ, જેનાથી મન હળવું થશે અને સમસ્યાઓનો ઉકેલ મળશે. તો બીજું છે કે ધ્યાન રાખવું જોઈએ અને ધ્યાન કરવું જોઈએ. જો તમે કોઈ સમસ્યા વ્યક્ત નથી કરવા માંગતા, પરેશાન છો, તો તમારે ધ્યાન કરવું જોઈએ. મનને શાંત કરવા માટે ધ્યાન કરવું ખૂબ જરૂરી છે. ત્રીજું છે ગુસ્સો કંટ્રોલ કરવો જોઈએ. ગુસ્સા પર નિયંત્રણ રાખતા શીખવું જોઈએ, તેનાથી તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સુધરે છે. જો તમે કોઈ વાતથી નારાજ છો તો રડતા શીખો. સ્ત્રીઓ ઘણીવાર કેટલીક સમસ્યાઓ માટે રડે છે, જ્યારે પુરુષોને બાળપણથી શીખવવામાં આવે છે કે છોકરાઓ રડતા નથી. આ કારણે તેઓ તેમની ભાવનાઓને અંદર જ દબાવી દેતા હોય છે અને આનાથી તેમના માનસિક સ્વાસ્થ્ય પર અસર પડે છે.